ઝઘડિયા ડીસીએમ શ્રીરામ કંપની દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. વૃક્ષારોપણથી હવા શુદ્ધ થાય, જમીનની ગુણવત્તામાં સુધારો થાય અને જીવસૃષ્ટિને પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન મળી રહે છે તે થીમ પર કાર્યક્રમ યોજાયો. વૃક્ષારોપણ કાર્યક્રમ એ પર્યાવરણને સુધારવા માટે મહત્વપૂર્ણ એક પહેલ છે અને પર્યાવરણ માટે જાગૃતિ આપે છે. વૃક્ષારોપણથી હવા શુદ્ધ થાય, જમીનની ગુણવત્તામાં સુધારો થાય અને જીવસૃષ્ટિને પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન મળી રહે છે. આ થીમ સાથે ડીસીએમ શ્રીરામ કંપની દ્વારા આ મહત્વપૂર્ણ વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસીએમ શ્રીરામ કંપની દ્વારા ત્રણ ગ્રીન બેલ્ટ વિકસાવવામાં આવ્યા છે, જેમાં છેલ્લા ત્રણ વર્ષથી પિસ્તાલીસ હજાર ઉપરાંત વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને પર્યાવરણની જાળવણીમાં મહત્વ યોગદાન આપ્યું છે. આજે પાંચસો ઉપરાંત વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે, જેમાં રિઝર્વ ટ્રી જેવા કે લીમડો, પીપળો, આંબલીના વૃક્ષોનું વધુ પ્રમાણમાં રોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કંપની સીઓઓ બી એમ પટેલ, જયંતિભાઈ પરમાર વાઇસ પ્રેસિડેન્ટ એચ આર, અર્પિત નાણાવટી vice president environment health safety, Nilesh Bharati H R તેમજ કંપની કર્મચારી સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપતા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.